જમ્મુમાં આતંકી હુમલાના વિરોધમાં મુસ્લિમ અધિકાર મંચ દ્વારા આવેદનપત્ર આપ્યું. કલેક્ટર કચેરીએ મુસ્લિમ સમાજના લોકોએ આવેદનપત્ર આપી આતંકી ઘટનાને વખોડી. જમ્મુમાં આતંકી હુમલામાં અઠ્યાવીસ લોકોના મોતથી મુસ્લિમ સમાજમાં પણ રોષ. દોષિત આતંકવાદીઓને ઝડપી ફાંસીની સજા આપવા કરાઈ માંગ.
રાષ્ટ્રીય મુસ્લિમ અધિકાર મંચ બનાસકાંઠા તરફથી તમામ અમારા મુસ્લિમ આગેવાન ભાઈઓ અને વડીલો દ્વારા જે ગઈકાલે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં માનવતાને શર્મસાર કરે, માનવતાહીન કૃત્ય જેને કહેવાય એવી ઘટના જે ત્યાં પ્રવાસીઓ ગયેલા હતા તેમની સાથે ઘટી છે, એ ખૂબ જ નિંદનીય છે અને તેને તમામ મુસ્લિમ સમાજ આ ઘટનાને વખોડે છે, એની નિંદા કરે છે. અને ભારત દેશના વડાપ્રધાનશ્રી, ગૃહમંત્રીશ્રી ને અમે મુસ્લિમ સમાજ વતી મેસેજ આપવા માંગીએ છીએ આજે આવેદનપત્ર આપીને કે આવા જે દેશની અંદર નાપાક હરકતો કરનાર, લોકોની જિંદગીઓ સાથે ખિલવાડ કરનાર આવા લોકોને પકડી અને એમને ફાંસીના માંચડે ચઢાવવા જોઈએ. અને એ તે પણ વિશેષ કંઈ થાય તો જે લોકોના નિર્દોષ લોકોના જીવ લીધા છે એવી જ રીતે આ જેમનો કોઈ ધર્મ નથી, જેમનું કોઈ ઈમાન નથી, જેમનો કોઈ સમાજ નથી એવા કહેનારા આતંકવાદીઓને તે જ ચોકની અંદર, કાશ્મીરના શ્રીનગરની ચોકની અંદર ઊભા રાખી અને આપણા જે સૈન્યના અધિકારીઓ દ્વારા એમને એટલી ગોળીઓ મારવી જોઈએ શરીરના અંદર કે બીજી વાર કોઈ આવું માનવતાહીન કૃત્ય કરતાં સો વાર નહીં એક હજાર વાર વિચાર કરે. અને સરકાર ભારત દેશની જે પણ પગલાં લેશે એની સાથે આ દેશનો મુસ્લિમ સમાજ ઊભો રહેશે. કોઈ પણ ઊની આંચ આ દેશના લોકોને આવશે તો મુસ્લિમ સમાજ પોતાની જાન, માલ ને તાકાતથી આ દેશની રક્ષા માટે ઊભો છે, ઊભો હતો અને ઊભો રહેશે. અને આ જે પણ લોકો છે એમની તાત્કાલિક તટસ્થ તપાસ થઈ અને એમને ખૂબ ગંભીર સજાઓ કરવામાં આવે કે જેથી કરીને આ દેશની અંદર એક દાખલો બેસે અને જે પણ લોકોએ આ ઘટનાની અંદર પોતાના જાન ગુમાવ્યા છે તેમના પરિવારજનોને અમો તમામ મુસ્લિમ સમાજ વતી શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ. ભગવાન અલ્લાહ એમને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. એ જ સાથે જય હિન્દ, અસ્સલામ વાલેકુમ.